નમસ્કાર મિત્રો, જો તમારી પાસે ખેતીની જમીન હોય અને એમાં તમે નામ કમી કરાવવા માંગતા હોય તો નામ કમી કરાવવા માટેના 2025માં શું નવા નિયમો આવ્યા છે એના વિશે જાણી લેવું તમારે ખૂબ જ જરૂરી છે. કારણ કે પહેલાંના જે નિયમો હતા ને હવે નિયમો જે છે એમાં ઘણો બધો ફેરફાર પડી ગયો છે. હવે નામ તમે કમી ક્યારે કરાવો? કાં તો કોઈ પણ જે ખાતેદાર હોય તો એનું મૃત્યુ થયું હોય અને કાં તો પછી બેન દીકરી હોય તો એનું લગ્ન થઈ ગયા હોય ત્યારે આપણે નામ કમી કરાવવા પડતા હોય છે. પરંતુ નામ કમી કરવા સિવાય એના સિવાયના પણ બીજા ઘણા બધા નિયમો છે. મતલબ કે આપણે મેન 5 નિયમો આ વિડીયોના માધ્યમથી આપણે જાણીશું. તો કેવી રીતે નિયમો છે એના વિશે વિગતવાર વાત કરીશું આપણે. તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ.
તો સ્ટેપ બાય સ્ટેપ આપણે જે 2025માં મિત્રો જમીનમાં નામ કમી કરવા માટેના નવા નિયમો આવ્યા છે એના વિશે આપણે જાણીશું. સૌપ્રથમ આપણે પહેલા મુદ્દાની વાત કરીએ, પહેલા નિયમની વાત કરીએ આપણે, તો કોઈ પણ ખાતેદારનું ભવિષ્યની અંદર કોઈ અવસાન પામ્યો હોય તો સૌપ્રથમ તમારે એ જાણી લેવું જરૂરી છે કે એ જે વ્યક્તિ ખાતેદાર અવસાન પામેલો છે એના સીધી લીટીના વારસદારો છે કે નહીં. તો સીધી લીટીના વારસદારો હોય તો તમે ડાયરેક્ટ નામ કમી કરાવી દીધું હોય તો તમારે બની શકે કે ભવિષ્યની અંદર જે સીધી લીટીના વારસદારો છે એ તમારા ઉપર ક્લેમ કરી શકે છે. એટલા માટે સૌપ્રથમ તમારે ખાતેદાર અવસાન પામ્યો હોય તો એના સીધી લીટીના વારસદારો જે પણ હોય એ તમામના તમારે જમીનની અંદર નામ ઉમેરવા ફરજિયાત છે. જો નામ ન ઉમેરો, નામ બાકાત રાખો બરાબર, તો એ એક પ્રકારનો ગુનો બને છે. એટલા માટે પહેલા કોઈ પણ વ્યક્તિનું અવસાન પામ્યું હોય, જો એના સીધી લીટીના વારસદાર હોય તો એનું નામ તમે પહેલા ઉમેરો અને નામ ઉમેર્યા પછી તમે જે તે લોકોના બેન દીકરીઓ હોય તો એના નામ કમી કરી શકો છો, પરંતુ એક વખત નામ ઉમેરવા કમ્પલસરી છે. આ એક નિયમની વાત કરી. હવે બીજા નિયમની વાત કરી મિત્રો કે ભાઈ જમીનમાં નામ કમી કરાવ્યા બાદ ફરી દાખલ થઈ શકે કે નહીં. જમીનમાં એક વખત તમારું નામ કમી થઈ ગયું તો ફરીથી એ જ જમીનની અંદર નામ ચડી શકે કે ઉમેરાઈ શકે કે નહીં શકાય. તો તેના વિશે એક ઉદાહરણ આપણે સમજીએ મિત્રો કે કોઈ ખાતેદાર હોય એને એના સીધી લીટીના નીચે સીધી લીટીના વારસદારો હોય, એની હયાતીમાં જ પુત્ર હોય અથવા તો પુત્રી હોય, એના હયાતીમાં જ એક વખત નામ ચડાવી દીધા હોય, જે લોકોના નામ કમી કરવાના હોય તો એના કમી કરાવી નાખ્યા હોય, તો એવા કિસ્સાની અંદર એક વખત તમે નામ કમી કરાવી નાખ્યા હોય તો એ ફરીથી નામે તમારે કરવી હોય, મતલબ કે નામે જમીનમાં તમારે નામ ઉમેરવું હોય તો એ ઉમેરી શકાતું નથી. એટલા માટે તમારે જ્યારે પણ જમીનમાં નામ કોઈ કમી કરાવવા હોય તો સમજી વિચારીને તમારે કમી કરાવવા જોઈએ, કારણ કે એક વખત તમારે નામ ચડાવી દીધા હોય, કમી કરાવી દીધા હોય તો ફરીથી તમે નામ એના ઉમેરી શકો નહીં. આ બે વાત થઈ મિત્રો. હવે ત્રીજા મુદ્દાની વાત કરીએ આપણે કે નામ કમીમાં સ્ટેમ્પ ડ્યુટી આપણે ભરવાની હોય છે, તો એ કેવા કેવા કિસ્સાઓમાં સ્ટેમ્પ ડ્યુટી ભરવાની હોય છે. દાખલા તરીકે આપણે સીધી લીટીના જે વારસદારો હોય એમાં નામ કમી કરવાનું હોય તો એમાં કોઈ પણ પ્રકારની સ્ટેમ્પ ડ્યુટી નથી ભરવાની થતી, પરંતુ તો એવી કઈ બાબત છે કે ભાઈ એમાં આપણે સ્ટેમ્પ ડ્યુટી ભરવાની હોય છે, તો એમાં પણ એક ઉદાહરણ આપણે સામાન્ય રીતે સમજીએ જે તમને સમજાઈ જાય એવું, બરાબર. માની લો કે તમે કોઈ વેચાતી જમીન ખેતીની જમીન લીધી હોય, પરંતુ તમે તમારી સાથે બીજો કોઈ પાર્ટનર છે, મતલબ કે તમે પાર્ટનરમાં જમીન લીધી હોય અને તમે એક વખત જમીન ખરીદ્યા પછી તમારે તમારો જે પાર્ટનર છે તો એનું નામ તમારે કમી કરાવવું છે, એનો જમીનમાંથી હક હિસ્સો જે છે ઉઠાવવો છે, તો એવા સંજોગોની અંદર જે તે વ્યક્તિ જે છે નામ કમી કરાવવું છે એની 50% એની હિસ્સાની જે 50% જે જમીન છે તો એની સ્ટેમ્પ ડ્યુટી તમારે 50%ની સ્ટેમ્પ ડ્યુટી તમારે ભરવાની રહેશે અને સાથે સાથે રજિસ્ટ્રેશન ફી પણ તમારે ભરવાની રહેશે. પરંતુ બીજી વાત કરીએ મિત્રો કે વેચાતી તમે જમીન લીધી હોય, ખાતેદારનું તમારું કોઈ અવસાન થઈ ગયું હોય તો તમારા પુત્રોનું વારસાઈ કરાવ્યા બાદ કોઈનું નામ કમી કરાવવું હોય તો એમાં તમારે સ્ટેમ્પ ડ્યુટી ભરવાની હોતી નથી. એમાં ફક્ત તમારે સોગંદનામાના આધારે જ તમારે નામ કમી થઈ જાય છે. પરંતુ કોઈ બીજો કે અધર વ્યક્તિ હોય અને એનું નામ કમી કરાવવું હોય તો તમારે સ્ટેમ્પ ડ્યુટી 50% ભરવી પડે છે. હવે સ્ટેમ્પ ડ્યુટી જે છે કેટલી ભરવી પડે છે? તો કે 50% સ્ટેમ્પની જમીનની જે સ્ટેમ્પ ડ્યુટી હોય તો એ જંત્રી મુજબ તમારે ભરવાની હોય છે અને 4.9% લેખે ભરવાની હોય છે. તો આ ત્રણ મુદ્દાની વાત થઈ. હવે વાત કરીએ મિત્રો ચોથા મુદ્દાની, અને આ જે મુદ્દો છે એ લગભગ દરેક વ્યક્તિને લાગુ પડે છે. માની લો કે કોઈ વારસદારે નામ કમી કરવા માટે સહમતિ એક વખત આપી દીધી છે, તે પછી બહેનો દીકરીઓ હોય અથવા તો ભાઈઓ હોય અથવા તો કોઈ પણ વ્યક્તિ હોય, પરંતુ એ કોઈ પણ વ્યક્તિ જે છે એ એક વખત સહમતિ આપ્યા પછી પાછળથી પોતાનું નામ ના કમી કરવા માટેની અરજી આપી દે તો એનું નામ કમી થઈ જાય અથવા તો કમી ના થાય, અથવા તો આપણું કામ જે છે એ અટકી જાય અથવા તો ના અટકે. તો એના વિશે વાત કરી મિત્રો, તો કોઈ પણ વ્યક્તિ છે અને એક વખત નામ કમી કરવા માટેની સહમતિ આપી દીધી છે અને ત્યાર પછી એ ફરીથી અરજી કરી દે કે ભાઈ મારું નામ આ જમીનમાંથી રાખવું છે, મતલબ કે કમી નથી કરવું, તો એનું કમી થઈ શકતું નથી. પરંતુ એમાં તમારું કામ નથી અટકતું. એના સિવાયના જે પણ વારસદારો છે એ નામ કમી કરવા માટેની તમે જે પ્રોસેસ કરેલી છે તો એ તમામ લોકોના નામ કમી થઈ જાય છે. પરંતુ બની શકે કે પાછું આ ભવિષ્યની અંદર એ વ્યક્તિ જેણે અરજી આપેલી છે એ વ્યક્તિને તમને સમજાવી બુઝાવીને તમે મતલબ એ વ્યક્તિ સહમત આપી દે કે ભાઈ ભલે વાંધો નહીં, ચાલો નામ કમી કરવા માટેની અથવા તો હક ઇસ્યુ ઉઠાવવાની હું સહમતિ આપી દઉં છું. તો એવા સંજોગોની અંદર તમારે એ એક વ્યક્તિની તમારે ફરીથી પ્રોસેસ કરવાની રહેશે, ફરીથી તમારે ડોક્યુમેન્ટ એકઠા કરવાના રહેશે, એની સહી લેવાની રહેશે અને ત્યાર પછી એનું નામ કમી કરી શકશો, કારણ કે બે વખત તમારે પ્રોસેસ કરવાની રહેશે, બરાબર? તો આ ચોથા મુદ્દાની વાત થઈ. હવે છેલ્લો અને લાસ્ટ પાંચમા મુદ્દાની વાત કરીએ. પાંચમો મુદ્દો જે છે એ પણ તમારે જાણી લેવો ખૂબ જ જરૂરી છે, કારણ કે આ જે નિયમો જે છે બધા એ 2000 મતલબ કે 25માં લાગુ થયા છે. 2025 પહેલા એવા કોઈ નિયમો હતા નહીં. તો આ જે છે વારસાઈને લઈને પણ આજ પણ નિર્ણય છે કે ભાઈ વારસાઈ તમારે 2 વર્ષની અંદર તમારે ફરજિયાત કરાવવી જરૂરી છે. આ સરકારનો નિયમ છે 2025માં. હવે 2000 2 વર્ષ પછી પણ તમે વારસાઈ નથી કરાવી તો શું થશે? તો તમારે 1000 રૂપિયાનો દંડ તમારે ભરવો પડશે. દંડ ક્યાં ભરવો પડશે? તમારા ગામના જે પણ તલાટી મંત્રી હોય એને તમારે 1000 રૂપિયાનો દંડ આપવાનો રહેશે, મતલબ કે 1000 રૂપિયા આપવાના રહેશે. એ તમને 1000 રૂપિયાની પાવતી આપશે અને એ પાવતી તમારે મામલતદાર કચેરીમાં જમા કરાવવાની રહેશે. મામલતદાર કચેરીમાં તમે જમા કરાવશો ત્યાર પછી જ તમે વારસાઈની પ્રોસેસ આગળ વધારી શકશો. જ્યાં સુધી તમે 1000 રૂપિયાનો દંડ નહીં ભરો ત્યાં સુધી તમે વારસાઈની પ્રોસેસ આગળ વધારી નહીં શકો. તો આ 5 નિયમો હતા જે મેં તમને જણાવી દીધા છે મિત્રો. આમાં તમને કોઈ પણ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ કરી શકો છો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો મિત્રો, શેર કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો.